હાલા, આજે હવન છે અમારા માતાજી અને અમે રેડી થઈ ગયા. હવે જવાનું કેટલા વાગ્યા? 5:30, 7 વાગે પહોંચવાનું હોય. હાલા, રેડી. એટલે સાચું કે ચાલુ એ વિડીયો. હાલા, હવે આપણે ખરેડા જવાનું ને મીસુ હવનમાં જવું હે ને? કોણ બેહવાનું? કાકુ બેહવાનું ને? હાલો, દાદુને કે હાલો, હાલો, દાદુને કે.
હાલો દાદુ.
હાલો.
દાદુ હાલો.
હવનમાં જવું એ.
હવનમાં જવું છે.
ખરેડા જવાનું એ.
જવાનું છે.
જલ્દી હાલો.
જલ્દી હાલો.
જો પાપા આવે. પાપા આયા.
પાપા આવે, આવે.
હાલો, હાલો.
બેહી જાવ.
હા, બીજા.
બેહી જાવ કેવાય, કેવાય.
હા, હું બેહી જાઉં હો.
હમણાં અહીંયા દબાઈ ગઈ હતી ને તું. જો દબાઈ જઈશ હો પાછી. પાપા આગળ નથી જાવ. પાપાને લાગ્યું હે બેનું, પાપા આગળ નથી જાવ.
આપણે હવનમાં.
હવનમાં. હરખો કાચ સાફ ન કરે? ન થાય? હા, હમણાં ભેદ લાગી ગયો.
આ છે આપણી કોઠારિયા ચોકડી. કોઠારિયા ચોકડી મજા આવી. રાજકોટની બહાર નીકળો તો અહીંથી પસાર થવું પડે. હવે હું ગાડી ગાડી હતું નીંદર ઉડી ગઈ યાર. હા, જેસીબી ક્યાં ગઈ? જેસીબી નથી, જેસીબી વર્તી ગઈ. સવાર સવારના ટાઈમમાં બિલકુલ ટ્રાફિક નથી, એકદમ ક્લિયર રોડ. મોઢે કેટલું હોય છે, બેહી ગયું. એને મજા આવે? કેટલા પાટલા થયા ખબર છે? મેનમાં લગભગ મિલન દેવાનું. કેવું? હા, એ મનસુખ કાકાની બધા જવાના હતા કાલે. અમારા મેન ભાઈ વરઘોડિયા છે. આ હવનમાં બેહવાના છે. તમે જોવો ને, આમાં મોટી કહેવાય તો આમ કેવું ઠંડુ વાતાવરણ હોય. કેટલા પાટલા હતા? બીજા કોઈ નહીં. ઓલા નયન ને બધા.
હાલો, તૈયારી થઈ ગઈ શરૂ. હા, સરખું જ છે. હાલો, હવે થઈ ગઈ તૈયારી હવનની.
આપણે 45મો યજ્ઞ આજે સંપન્ન થશે. માં કાયમ માટે આવું ને આવું ભગવતી આપણા પરિવાર માટે આવી જ હેત, પ્રેમ અને કૃપા રાખે, દ્રષ્ટિ રાખે માં ચામુંડા, એવી ભગવતીના ચરણોમાં પ્રાર્થના. અને હવે આપણો આવક જાવકનો હિસાબ છે, એમાં કુલ આવક રૂપિયા અખાત્રીજ એટલે કે કાલના દિવસ સુધીની આવક આપણી પાસે 8,54,416 રૂપિયા આગલી સીલિંગ.
સ્વાહા. ઓમ સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે સ્વાહા. ઓમ હ્રીં મહાકાલ્યૈ, હ્રીં મહાલક્ષ્મ્યૈ, હ્રીં મહાસરસ્વત્યૈ.
ત્રિશૂલમ પાતુ નો ભીતે ભદ્રકાલી નમોસ્તુતે સ્વાહા.
सा
ઘંટા પાતુ નો દેવી પાપેભ્યો ન સુતાનિવ સ્વાહા.
પંકજર્ચિतं તે કરોજ્વલઃ.
શુભાય ખડગો ભવતુ ચંડિકે ત્વાં નતા વયં સ્વાહા.
ગણશેષાનપંશિતુષ્ટા દૃષ્ટા તુ કામાન સકલાન ભીષ્ટાન.
ત્વામાશ્રિતાન વિપન્નરાણાં ત્વામાશ્રિતાય ક્ષયતા પ્રયાન્તિ સ્વાહા.
એતत् કૃतं યત્કદनं ત્વયાદ્ય ધર્મદ્વિષો દેવી મહાસુરાણાम्.
એત પ્રકરોતિ કાન્યા સ્વાહા.
વિદ્યાસુ શાસ્ત્રેષુ વિવેકદીપે સ્વાધ્યેષુ વાક્યેષુ ચ કાત્વદન્યા.
મામતુ મહાંધકારે બિભ્રામયાત્યે તદધિવ વિશ્વં સ્વાહા.
રક્ષાસि યત્રોગ્રવિશાસનાગા રક્ષાય યોદાસ્યુ બલાનિ યત્ર.
દાવાનલો યત્ર તથાબ્ધિ મધ્યે તત્ર પિતા ત્વા પરિપાસि વિશ્વં સ્વાહા. વિશ્વેશ્વરે ત્વં પરિપાસि વિશ્વં વિશ્વાત્મિકા ધારયસીતિ વિશ્વં વિશ્વે.
બાપુ તેરી ગાડી. હું નથી બેટા, ઓલી મોટી વેફર ખાઈ લે.
આ દીદી, આ જો દાદુ, દાદુ જાય જો.
દાદુ જાય જો.
આ ઊભી થા આમ જો દાદુ. રાઈડ નહીં. એ દાદુ, દાદુ.
મજામાં? યુટ્યુબમાં આવી જાઓ કાલ હવારે. આમ હું તો જો કાલ હવારે યુટ્યુબમાં, ઓય કાલ હવારે યુટ્યુબમાં. ફાકી જો તમે, ફાકી જો. ક્યાં ભાઈ ગયા? કાલ હવારે યુટ્યુબમાં. આ બે હરખા કાકા ભત્રીજો.
આને એમ કહેવાય, એમ નહીં, આને એમ કહેવાય મેરી કટ ગઈ, તમારે એમ કહેવાય મેરી બચ ગઈ.
હા, આ કપાઈ ગઈ એના માન માન બચી.
ઈ કપા.